Chotila પાસેથી પોલીસે ATM તોડી લૂંટના ગુનાને અંજામ આપે તે પહેલા પાંચ શખ્સોની ગેંગને ઝડપી પાડી છે. Chotila પોલીસે Chotila અને આસપાસના વિસ્તારોમાં આવેલા ATMને ટાર્ગેટ બનાવે તે પહેલા પાંચ શખ્સોને ઝડપી પાડ્યા છે, જેમાં ચોટીલાના સુખપરા ગામનો એક, રાજકોટનો એક, બિહારના ત્રણ શખ્સોનો સમાવેશ થાય છે. આરોપીઓ પાસેથી પોલીસે દેશી તમંચો, બે કારતૂસ, લોખંડ તોડવા અને કાપવાના સાધનો જેમ કે હથોડી, આરી, ત્રિકમ, ગેસની આઠ નાની બોટલ, છ મોબાઈલ, એક ફોર વ્હીલ ગાડી વગેરે મળી અંદાજે રૂપિયા 2,60,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
પોલીસને બધાઈ આપું છું કે એક બહુ સરસ કામગીરી Chotila પોલીસ દ્વારા કરવામાં આવેલ છે અને ATM ચોરીની જે ગેંગ છે આને અત્યારે પકડી પાડવામાં આવેલ છે. અને આ ગેંગ દ્વારા ત્યાં Chotila અને આસપાસના એરિયામાં એ ATM ચોરીની એ લોકો ટ્રાય કરતા હતા. આ સમયે રાત્રિના દરમિયાન પોલીસ દ્વારા ચેકિંગના દરમિયાન ટોટલ પાંચ લોકોને પકડી પાડેલ છે અને આ પાસેથી ATM ચોરીના જે અલગ અલગ જે સામાન હોય છે એ ઘણો બધો મુદ્દામાલ પણ રિકવર કર્યો છે. આ જે ATM ચોરીના જે ગુનાની જે એ લોકો તૈયારી કરતા હતા આખા ATMને તોડવા માટે, તો આમે ટોટલ પાંચ લોકો હતા. આમાંથી બે લોકો સ્થાનીય હતા અને ત્રણ લોકો બહારના હતા. જે બે લોકો સ્થાનીય હતા આમાંથી એકનું નામ છે મેહુલભાઈ ધીરુભાઈ મકવાણા, એ રાજકોટના નિવાસી છે અને બીજો જે આરોપી છે આનું નામ છે અજયભાઈ જયરામભાઈ ઉદરેજા, એ આપણે ચોટીલાના છે. આને અલાવા જે ત્રણ આરોપી છે એ બિહારના છે. એકનું નામ રોકીરાજ સુરેશસિંહ કુશવાહ, બીજાનું નામ રવિશંકર રાજુ શાહ અને ત્રીજાનું નામ બીરુકુમાર ચંદારામ. એ ટોટલ ત્રણ આરોપી બિહારના છે. એ જે લોકો છે આમે જે અજય જયરામ જે છે ઉર્ફ અંકિત જયરામ, એ અજય પહેલાં અમારે જે થાનગઢના એક ગુનાના અંદર જે નકલી જે નોટ હોય છે, આ નકલી નોટના એક ગુનાનો એક આરોપી છે અને આ ઘણી વખત દિલ્હી અને બહાર ફરતો હોય છે. તો અજય ઉર્ફ અંકિત જે છે એ બીરુકુમારના ત્યાં દિલ્હીમાં સંપર્કમાં આવ્યો અને બીરુકુમાર સાથે એ લોકો મળીને અને આખો પ્લાન કર્યો અને આખો પ્લાન કરીને અને એ લોકો ત્યાં Chotila અને આસપાસના એરિયામાં જે SBI અને બીજા બેંકના જે ATM છે, આ ATMને એ લોકો ટાર્ગેટ કરવાનો આનો પ્રયાસ હતો. આ લોકો પાસેથી અત્યારે જે મુદ્દામાલ રિકવર કર્યો છે, આ મુદ્દામાલમાં એક ફોર વ્હીલ ગાડી રિકવર કરી છે. આને અલાવા એક લોખંડની હથોડી, એક લોખંડનો ત્રિકમ અને લોખંડને કાપવા માટે આરી અને પતરાને કાપવા માટે આરી અને લોખંડને ગરમ કરી અને કાપવા માટે બ્યુટેન ગેસની 200 ગ્રામની ટોટલ આઠ બોટલ અને કેમેરા ઉપર કોઈનો ફોટો ના આવે આ ઉપર લગાવવાવાળા જે સ્પ્રે છે, આ ઓ જે સ્પ્રે છે આનો એક એક નગ અને જે ગેસની બોટલને ઉપર જે અલગ અલગ જે વાલ્વ લગાવવાના છે નગ, આનો એક નગ અને એ ટોટલ છે મોબાઈલ, એવું કરીને અને ટોટલ લગભગ 2.5 લાખની આસપાસનો મુદ્દામાલ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલ છે. આ બહુ એક સારી જે આનું એક પ્રિવેન્શન આપને પણ કહી શકાય કે એ ઘણા મોટી ઘટના એ લોકો કરી શકતા હતા અને ATM, આસપાસના ATM તોડી શકતા હતા અને બીજી કોઈ પણ ઘટના કરી શકતા હતા. આને સાથે આ લોકો પાસેથી વેપન પણ પોલીસ દ્વારા આપણે પકડવામાં આવેલ છે. એક રિવોલ્વર જેવું દેશી રિવોલ્વર અને આને સાથે બે કારતૂસ પણ પોલીસ દ્વારા પકડવામાં આવેલ છે. તો આ એક આખી ગેંગ છે જે ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ ધાડ યા ATM ચોરી કરી શકતી હતી. આ આખી ગેંગને આપણે Chotila પોલીસ દ્વારા સરસ રીતે પકડવામાં આવેલ છે. તો હું ફરીથી એક વખત જે આપણી Chotila પોલીસ છે અને જે ટીમ સુરેન્દ્રનગર છે આને હું બધાઈ આપું છું.
જી સાહેબ, આરોપીએ અગાઉ ક્યાં ક્યાં આવી ધાડો કરેલી છે, કેવા ગુના આચરેલા છે અને ખાસ કરીને મોડસ ઓપરેન્ડી એમની શું હતી?
અગાઉ તોડેલું છે ATM?
એ જે આરોપી મેં આપને કીધું કે ટોટલ જે પાંચ આરોપી છે, આમાંથી જે એક અજય આરોપી જે છે આના ઉપર પહેલા આપણે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જે આપણે જે ચલની નોટ હોય છે એ ખોટા ચલની નોટનો ગુનો આના ઉપર દાખલ થયેલો છે. અને આને અલાવા જે બીજા આરોપી જે છે એ બહારના છે, તો આને પણ અમે જે આઈસીજેએસ અને જે બીજા પોર્ટલ છે આ ઉપર સર્ચ કરીને અને આ લોકોનો શું ગુનાહિત ઇતિહાસ છે એ બધું અમે લોકો જોઈ રહ્યા છીએ.
પકડાયેલા પાંચ આરોપીઓ પૈકી એક ચોટીલાના સુખપરા નવા ગામનો અજય ઉર્ફે અંકિત ઉઘરેજા થાનગઢ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા નકલી નોટના ગુનામાં પણ સંડોવાયો હોવાનું પ્રાથમિક રીતે બહાર આવેલ છે.